હેલો ફ્રેન્ડ, જય દ્વારકાધીશ, રાધે રાધે. આજે આપણે બનાવશું અલગ જ રીતે શાક. એના માટે મેં અહીંયા સિંગના દાણા લઈ લીધા છે અને તેને આપણે હવે મિક્સરમાં ક્રશ કરી લઈશું. અને અહીંયા મેં સિંગનો પાવડર કરી લીધો છે. આવો દરદરો રાખવાનો અને શેકેલી સિંગ નથી લેવાની, એમનામ કાસી તે સિંગના દાણા લેવાના છે. અને હવે આપણે મસાલો તૈયાર કરશું. અને તેમાં કાશ્મીરી મરચું ઉમેરશું. જેટલું તમે તીખું ખાતા હોય એ પ્રમાણે લેવાનું. અહીંયા મેં 2 ચમચી ઉમેર્યું છે. અને થોડીક આપણે હળદર ઉમેરશું અને હિંગ ઉમેરશું, થોડો ગરમ મસાલો અને થોડી કોથમીર ઉમેરશું. કોથમીરનો સ્વાદ આમાંય સરસ આવે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું ઉમેરી દઈશું. અને થોડુંક આપણે 2 પાવડા જેટલું તેલ ઉમેરી દઈશું અને 1 ચમચી જેટલો આમચૂર પાવડર ઉમેરશું. અને આમચૂર પાવડર ન હોય તો તમે શાક આપણું બની જાય પછી તમે લીંબુ પણ નીસોવી શકો. અને ગળપણ માટે આપણે થોડોક ગોળ ઉમેરશું. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, જો તમે આવી રીતે તે ઉમેરી દેશું. તમે જેટલું ગળ્યું તમને ખાટું મીઠું ભાવતું હોય એ પ્રમાણે ઉમેરવાનું. ઘરમાં કાંઈ પણ શાક ન હોય તો તમે આવી રીતે શાક બનાવી અને પરોઠા સાથે, રોટલી સાથે બહુ સરસ લાગે. અને મારી બધી રેસીપી તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મારે તમારા સપોર્ટની બહુ જ જરૂર છે. અને બધું આપણે મિક્સ કરી લઈશું. આવી રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. જેમ આપણે ભરવા રીંગણા બનાવીએ ને એવી રીતે આવો મસાલો તૈયાર કરી લેવાનો. અને હવે આપણે આનો વઘાર કરી લઈશું. અને અહીંયા કઢાઈ મૂકી દીધી છે, તેમાં આપણે તેલ ઉમેરી દઈશું. અહીંયા મેં 4 પાવડા તેલ ઉમેર્યું છે. તમારે જેટલો શાક હોય એ પ્રમાણે તમારે તેલ ઉમેરવાનું. અને તેલ આપણું ગરમ થઈ ગયું છે, તેમાં થોડુંક આપણે જીરું ઉમેરશું. જીરાથી વઘાર બહુ સરસ આવે. અને થોડીક હિંગ ઉમેરી દઈશું અને એક તમાલપત્ર ઉમેરી દઈશું. અને છૂકા અહીંયા મેં 2 મરચાં લીધા છે તે ઉમેરશું.
અને 2 બાદિયા ઉમેરશું. અને અહીંયા મેં લાંબી લાંબી મરચાંની કટકી કરી છે તે ઉમેરી દઈશું. અને મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. મસાલામાં આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું, કારણ કે તેલ આપણું ગરમ છે અને સિંગનો ભૂકો બળી ન જાય તે માટે આવી રીતે થોડુંક જ પાણી ઉમેરવાનું છે, ઝાઝું નથી ઉમેરવાનું. અને હવે તે ઉમેરી દઈશું આવી રીતે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે. અને થોડીક વાર આપણે એને તેલમાં સાતળી લેવાનું છે, સિંગને સાતળી લઈશું થોડીક વાર. અને આમાં તમારે ડુંગળી ઉમેરવી હોય તો તે પણ તમે વઘાર કરતી વખતે ઉમેરી દેવાની, પણ આજે અગિયારસ છે એટલે મેં ડુંગળી નથી ઉમેરી. અને આવી રીતે તમે ફરાળી શાક પણ ઉપવાસમાં બનાવી શકો. અને 1 ચમચી જેટલા આપણે તલ ઉમેરી દઈશું. જો તમે શાકનો કલર એ પણ બદલાઈ ગયો છે અને 5 મિનિટમાં આ શાક તૈયાર થઈ જાય છે. અને હવે આપણે થોડુંક પાણી ઉમેરી દઈશું. તમારે જેટલો રસો રાખવો એ પ્રમાણે ઉમેરવાનું. અને હવે આપણે ઢાંકીને થોડીક વાર માટે તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે સડવા દઈશું. અને હવે આપણે જોઈ જઈશું. જુઓ તમે, તેલ આપણું છૂટું થઈ ગયું છે અને સુગંધ પણ સરસ આવે છે. અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું. અને ઉપરથી કોથમીર ઉમેરી દઈશું. અને અહીંયા મારું સિંગનું શાક એકદમ ટેસ્ટીફુલ તૈયાર છે. અને આને તમે પરોઠા સાથે, ભાખરી સાથે પણ ખાઈ શકો. બહુ સરસ બનશે. અને એકવાર તમે આવી રીતે બનાવજો અને મને કોમેન્ટ કરી જણાવજો કે કેવું બન્યું એમ. અને મારી આ રેસીપી તમને ગમી હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.